નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શન. પાલીતાણા તાલુકાના ભાદાવાવ ગામે કોળી સમાજના નવયુવાન ચંદુભાઈ હરજીભાઈ બાલધિયાના નામના 48 વર્ષના યુવાનનું પોતાની ભાદભાવ ગામ આવેલ વાડીમાં ગળે ફાંસો ખાઈ કર્યો આપઘાત. પરિવારજનો દ્વારા જણાવવા મળતી માહિતી મુજબ વ્યાજખોરાના ત્રાસ કાર્ય કર્યો તો આપઘાત કર્યા. પાલીતાણા સરકારી હોસ્પિટલ ખાતે ચંદુભાઈની ડેડ બોડી લઈને પરિવારજનો પહોંચ્યા તેમજ આમ આદમી પાર્ટી આગેવાનો તાલુકા પ્રમુખ રઘુજીભાઈ ગોહિલ તેમજ રાજુભાઈ ગોહિલ પણ હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામધરી.
હજીભાઈ લક્ષ્મણભાઈ.
શું ઘટના બની છે?
ઘટના આપઘાત કરી ગયો, ગળાફો ખાધો છે.
કોણે?
મારા છોકરાએ.
એનું નામ શું છે?
ચંદુભાઈ હજીભાઈ.
શેને લઈને?
એને લેણાનું મને કીધેલું છે, પણ કોનું લેણું છે એ મને સમજણ નથી.
કોઈ ઉઘરાવા આવતા?
હા, નહીં, મારા ઘરે કોઈ નહીં આવી.
ફોન આવતા હોય?
નહીં, ફોન એનામાં આવતો છે, એના હશે શો અત્યારે અભિયાન આવેલા ફોન હતો.
હું advocate R R Gohil, Aam Aadmi party તાલુકા પ્રમુખ, પાલીતાણા. છેલ્લા ઘણા સમયથી પાલીતાણા પંથકમાં વ્યાજખોરોનો સતત ત્રાસ વધતો જાય છે. આજે ખૂબ ગંભીર ઘટના, પાલીતાણા તાલુકાનું ભાદાવાવ ગામ અને ચંદુભાઈ બાલધિયા નામના 38 વર્ષીય યુવાને આજે વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યા કરી છે. ગળાફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. એ ખૂબ ગંભીર બાબત છે. પાલીતાણા પંથકમાં અવારનવાર આવા બનાવો બનતા જાય છે. તો મારે આ તકે આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે મારે સરકારશ્રી અને પોલીસ તંત્રને કહેવું છે, આ સમગ્ર પાલીતાણાની અંદર જે આ વ્યાજખોરોનો ત્રાસ છે એ ખૂબ ભયંકર સ્થિતિ છે, એમને નાથવામાં આવે. સાથે સાથે જે દારૂનું વ્યસન પણ ખૂબ જ વિકટ બનતું ગયું, એમને પણ નાથવામાં આવે. ગતરોજ પોલીસ સ્ટેશને પણ એક વ્યક્તિએ આપઘાત કર્યો હતો, એ પણ ખૂબ દુઃખદ બાબત છે. તો આ તકે અવારનવાર પાલીતાણા પંથકમાં જ્યારે આવી ઘટના બનતી હોય ત્યારે સમાજ માટે એક ખૂબ ભયંકર સ્થિતિનું નિર્માણ થતું હોય અને આવા વ્યાજખોરોના ત્રાસે આવા નવયુવાનોને જ્યારે આત્મહત્યા કરવા તરફ આગળ વધવું પડે છે અને એટલી બધી આ વ્યાજખોરોની દાદાગીરી જ્યારે પાલીતાણા પંથકમાં છે ત્યારે પોલીસ તંત્ર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે આવા જે વ્યાજખોરો છે એમની તાત્કાલિક અટકાયત કરી એમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ લઈ અને એમને એટેન્ડ કરી અને જે કંઈ કાયદાના બંધારણો જોગવાઈ મુજબ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.